બોસ, મને એમ થયું કે હું એકલો એકલો જ ખાલી જીવવ્રતનું વ્રત કરાવવા ઉષાને ચક્કર મારવા લઈ આવું, અને આ રેસકોર્સ આવ્યો ને પછી ખબર પડી રાજકોટમાં રિંગ રોડે કેટલા બધા જીવવ્રત વાળા છે. હું તમને બતાવું, જો જો આ સામેની સાઈડમાં જે ક્રાઉડ દેખાય છે ને, આ બધાય વાલા છે ને એની વાલીને લઈને આવ્યા છે રાતપાલી કરવા, અને જાગરણ અહીંયા કરવાનું થશે. સિરિયસલી આમ તો જો જોરદાર ટ્રાફિક છે સામેની સાઈડમાં, જો તમને દેખાતું હોય ને તો. ઓકે, આ છે રેસકોર્સ કે જે અત્યારે ફૂલ નીંદર આવે છે, તોય બધાએ ફરજિયાત જાગરણ કરવા નીકળવું પડ્યું. નીંદર આવતી હોય ને તોય પાછળ જે બે કપલ આવે ને એ જ છે, એ લોકો જાગરણ આટલું નીકળ્યા છે. રીતના તમને ગાર્ડન ની અંદરનો માહોલ બતાવું છું. અહીંયા ઘણું બધું ક્રાઉડ છે, જો અહીંયા કપલ બેઠા છે, ઓલી સાઈડ છે. હું તમને બતાવું, આજે છે ને રેસકોર્સ આખું ગીચો ગીચ ભર્યું છે અને ફૂલ ટ્રાફિક છે. બસ શું આવ્યા છો અહીંયા?
બસ બસ બસ
શેના માટે જાગરણ કરાવવા?
બસ આજે બસ જાગરણ કરવા આજે
કોણ કોણ?
ગેસ્ટ છે, આવ્યા છીએ. આમાં વાઈફ છે, આમાં સન છે, આમાં ફ્રેન્ડ છે અને એના વાઈફ છે.
ઓકે, સરસ. તો મારી છે ને ચેનલ છે Usha and ravi નામથી, અને હું છે ને જાગરણ બતાવવા માટે અહીંયા આવ્યો છું.
ઓકે, બરોબર.
તો તમે જાગરણ મતલબ કેટલા વાગ્યા લગીનું છે? બાર કે ફૂલ નાઇટ છે?
અમારું તો બાર વાગ્યા સુધીનું છે, બાર વાગ્યા સુધી.
બાર વાગ્યા સુધીનું. અને ઉપવાસ કર્યો તમે?
હા, કર્યો ને.
તમે કર્યો?
હા, ખબર પડે ને ક્યાં.
પરાણે કરાવ્યો ને? વાહ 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 વાહ.
ના ના, પરાયણ નથી કર્યો, પરાયણ નથી.
પરાણે નથી કર્યો?
ના, પરાયણ નહીં.
મેં પરાણે કર્યો તો
ઓલું શું એમાં હું કારણ કે હવે રસોઈ બની હોય, કારણ કે બપોર એકટાણું થયું હોય, હવે નાસ્તો થઈ ગયો હોય, રાતના યોગા એ થઈ, પણ આપણે પ્રેક્ટિસ ખાવા મળે.
આને કરાવ્યો પરાણે. હા, ઓકે, હા, ઓકે. એટલે ફરારી ડીશ મળે એના એ ઇન્ટેન્શન થી કર્યો છે.
આવો યોગા જ નથી કર્યો, નથી એટલે યોગા નહીં.
ઓકે, અને તમે તમે નથી રહેતા? વારે વાહ, સરસ સરસ સરસ. કે અત્યારથી નીંદર આવે છે બાપુ?
ના ના, નીંદર થોડી આવે. રાતે બાર વાગ્યા પછી સુવાનું હોય.
પકડો.
પકડો,
હા હા, બાર વાગ્યા પછી શું છો?
બાર વાગ્યા પછી.
એટલે ફૂલ નાઇટ છે કે બાર વાગ્યા સુધીનું જ છે?
ના ના, બાર વાગ્યા સુધીનું જ છે.
તો તમે વ્રત કર્યું કે નથી કર્યું?
અમે થોડું, આ તો બાવી નું વ્રત છે ને.
ફાસ્ટિંગ નથી કરાવ્યું?
ના ના, પાસિંગ મળ્યું જ નહીં એકોય નું.
વાહ રે વાહ,
જીજે થ્રી નું નો મળ્યું, ફોર નું નહીં, ફાઈવ નું નહીં, એકોય પાસિંગ જ નથી.
જોરદાર માણસ છે ભૈયા.
તો
કેમ કે મને પરાણે કરાવ્યું છે આને. કાકા મને સાહેબ, હે
હા, મારા પર પાસિંગ જ ન થયું. એક કોઈ પાસિંગ નો મળ્યું ગુજરાત છત્રી માંથી, એક કોઈ માંથી.
નહીં નહીં, અરે પાસિંગ નહીં, ફરાર ફરાર.
ફરાર ફરારે નથી એમ કે ને, ફરાર કરાવવાળું તો કોક હોવું જોઈએ ને.
હા, તો તમે કોની હારે આવ્યા છો?
ફેમિલી પણ મારું કોઈ નથી એમ.
શું વાત છે? કેમ
તમે વ્રત કયો પણ મારે કોની વાંહે વ્રત? મારી વાંહે કોઈ રહેવા વાળું તો હોવું જોઈએ ને એમ.
કેમ એમ રોંગ નંબર છે?
એકલા હી એમ તો કહું,
ફાસ્ટિંગ કર્યું જ કોને? ભાઈઓમાંથી ફાસ્ટિંગ કોને કર્યું
બધા પાસિંગ વાળા જ છે, હું એક જ નથી. તો જો તમે કોઈ
છે? જેમ ભાઈને કપલ જોડે વાત કરીને અહીંયા આ બધા સાથે છે અત્યારે. બહુ સરસ નાઇટ એન્જોય કરો તમે લોકો.
જમાઈ છે, ભાઈ એકલા છે.
અચ્છા, એ ભાઈ એકલા છે? ના ના, ઓકે ઓકે. એટલે તો કીધું કે કદાચ રોંગ નંબર ભૂલથી હાથમાં માઇક તમને દેવાઈ ગયું એવું થયું એમ.
એવું છે, તો તમને કીધું.
તો તમે લોકોએ કરાવ્યા નથી ઉપવાસ કોઈને પરાણે? પાર્ટનરને નથી કરાવ્યા કોઈએ? સિરિયસલી નથી કરાવ્યા? હે Usha, હે ભાઈ, મારે પરાણે થયો છે અને પરાણે કરવો પડ્યો છે કે હું દોઢસો વર્ષનો થાવ તો તમારે હારવાર બે આમે આમાં ઉધરસ ખાય એમ, એટલે સામે હોકારો દેવા વાળું કોક જોઈએ એમ. સરસ સરસ, ચાલો, thank you. તો ભાઈ નાઇટ આજે કરવાની પરાણે. અહીં જો આ લોકો બેઠા છે, આપણે આ લોકોની જોડે વાત કરીએ. જય શ્રી કૃષ્ણ ભાઈ. બસ તમે ખાલી અહીંયા શું કરવા આવ્યા છો ખાલી એટલું કહી દો એટલે હું વયો જઈશ.
બૈરાઓનું માનવું પડે ને બાયડીનું, એટલા માટે આવ્યા છે.
હા, જાગરણ કરાવવા આવ્યા છે.
ઉજાગરો કરવા, એને જાગરણ છે, અમારે ઉજાગરો છે.
હા, વેરી ગુડ. એટલે નીંદર આવે છે ને?
નીંદર તો આવે, શું કરવું, આવે આવે છે, નહીં સુવા દે
આવે છે ને? નહીં સુવા દે આજે બાર વાગ્યા સુધી કે ફૂલ નાઇટનું છે તમારે?
ઈ જરાક ઓવર ટુ you.
બાર વાગ્યા સુધીનું જ છે.
અને ફાસ્ટિંગ કરાવ્યું તમે ભાઈને?
હા, કરાવી દીધું.
ભાઈને કરાવ્યું?
હા,
સેમ છે, સેમ છે.
બહુ સરસ કર્યું.
તો બધા સાથે કપલ કપલ છો બધા?
કપલ કપલમાં જ છીએ.
ઓકે ઓકે, તો તમે બધા એવી રીતના છે? સોરી,
School friends છે બધા, સ્કૂલ ફ્રેન્ડ્સ, સ્કૂલ ફ્રેન્ડ્સ છે બધા.
બધા ફ્રેન્ડ્સ છે.
ઓકે, બધા. અરે અરે અરે, શું વાત છે, બહુ સરસ ભાઈ.
બધા સ્કૂલ
આ બધા ટૂંકમાં લંગોટિયા ફ્રેન્ડ્સ, બરાબર ને?
આફ્ટર ટ્વેન્ટી ફાઈવ યર્સ બધા મળ્યા છે.
અને સોરી, ટ્વેન્ટી ફાઈવ યર્સ પછી બધા મહિલા છે ને ગ્રુપ બહુ સરસ છે, જેમાં આપણે પાછળ જોયું ને એવી રીતના.
ટ્વેન્ટી ફાઈવ યર્સ પછી મળ્યા છે.
અને આ લોકો બધા નાઇટ અત્યારે જો એન્જોય કરે છે, એન્જોય કરે છે કે નહીં તો ખ્યાલ નથી. સરસ, ચાલો.
ના ના, એન્જોય એન્જોય.
હા, એક્ઝેક્ટલી, thank you. Okay ભાઈ, આખું ગાર્ડન ફૂલ છે યાર. હું મતલબ કે જેની જેની યારે વાત કરું છું એ બધા લગભગ એમ જ કહે છે કે ભાઈ અમે તો ઉજાગરો કરીએ છીએ, જાગરણ બેનું કરે છે. હજી એક કપલ અહીંયા છે, આપણે એમની જોડે વાત કરીએ. શું કરવા આવ્યા છો અહીંયા? ખાલી એટલું કહી દો એટલે વયો જઈશ.
ટૂંકમાં બેસવા આવ્યા છે.
જોરથી બોલજો.
દિવાસો છે ને એટલે બેસવા આવ્યા છે.
હા, બીયા વગર જોરથી બોલજો, કોઈથી બીવાની મતલબ કે હારે લાઈફ પાર્ટનર હોય તો કઈ ડરતા નહીં, બિંદાસ બોલજો.
ના ના, એવું કઈ નથી.
આગળ બધા બોલતા આવ્યા છે.
ટૂંકમાં બાર વાગ્યા લગીનું જાગરણ છે ને એટલે બધા બેસવા આવ્યા છે.
જાગરણ કરો છો કે ઉજાગરો? હે ને, કેમ કે મને આગળ એવું કીધું કે ભાઈ અમે તો ઉજાગરા કરીએ છીએ.
ના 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 ના, જાગરણ જ હોય ને.
જાગરણ જ છે. કોની સાથે આવ્યા છો તમે?
અમે ફ્રેન્ડ સર્કલ છીએ ને બધા.
આપો આપો, કોણ છે બેન? વાઈફ ને તમારે આપો.
આ રહ્યા ભાઈ.
બેન, કરાવ્યું તમે ફાસ્ટિંગ કે નથી કરાવ્યું? ઉપવાસ કરાવ્યો ભાઈને? તો જઈમાં છો, જઈમાં છો સિરિયસલી? જમાઈ આપણે
જમાઈ તો ખરા જ ને.
જમાઈ મને આને કરાવ્યો છે ઉપવાસ. એને ભેળ ખાધી છે, ચેવડો ખાધો છે ને મને એ જ ખવડાવ્યું છે. ભાઈ જમાઈ થઈને જ જમ જેવા થઈ ગયા, ખબર નથી પડતી હું થયું છે. Thank you, thank you, thank you. ગાર્ડનમાં ઘણા જોડે વાત કરી, હવે આપણે મેન રોડ ઉપર આવ્યા છીએ અને મેન રોડ ઉપર આપણે વાત કરીએ છીએ. ભાઈ હું શૂટ લઉં તમારું એક મિનિટ, વાંધો નહીં.
રહેવા દો ને સર, પ્લીઝ.
પ્લીઝ ખાલી શું કામ આવ્યા છો એ રીઝન પૂછવું છે.
પ્લીઝ નહીં સર, એન્જોય માટે, બીજું શું હોય રેસકોર્સમાં સર?
એન્જોય માટે નથી,
આજે જાગરણ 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 જાગરણ.
શેના માટે આવ્યા છો એમ મન ખોલીને વાત કરવાની છે.
આ સાહેબ નો લ્યો સર,
અને કોમેડી કન્ટેન્ટ છે, અમારી ચેનલ છે, જસ્ટ એમાં આવશે. એટલે ખાલી મને કયો કે શેના માટે આવ્યા છો.
સાહેબ નો લ્યો સર.
નહીં, એ પણ આવશે, આપ પણ કયો.
ના ના ના, પેલા આપ એમનો લ્યો સાહેબ.
અરે તારો લાંબા એમ હાલે છે કે તારે કેવું પડે છે
હું એક તો શરમાવું છું સાહેબ, મને પાછું ફાવે નહીં.
કાંઈ નહીં, તમે મારી જોડે વાત કરો.
કઈ છે કઈ છે કઈ છે
તો બસ તમે શું રીઝનથી આવ્યા છો ખાલી મને એટલું કહી દે એટલે હું વયો જઈશ.
આજે જાગરણ હોય તો આપણી ફરજ છે જાગરણ કરવા માટે જવું.
એટલે આપણું જાગરણ છે કે આપણો ઉજાગરો છે?
આપણો ઉજાગરો છે પણ કહેવાય નહીં એમ.
એક્ઝેક્ટલી, બસ.
તમે તમે ઘર ભંગાવશો.
અને ના ના, મારે હારે જ છે.
હા તો ભલે ઉજાગરો ન કહેવાય બધા.
અને અને અપવાસ ના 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 ભાઈ ભાઈ બધું હરખું જ છે બાપા, કોઈ સમજે એમ નથી.
એ દેવાઈ ગયા હોય હવે.
જેમ તમારે એમ અમારે બાપા, બરાબર
વાહ વાહ, તો વાંધો નહીં. આમ તો ક્યાં છે
નહીં? એટલે તમે અપવાસ રહ્યા છીએ, તમે રહ્યા છો,
બસ આવતીકાલથી ચાલુ થાય છે શ્રાવણ મહિનાનો સાહેબ.
ના નથી રહ્યા,
આજે રહ્યા છો,
ના, આજે નથી રહ્યો.
આજે નથી રહ્યા.
મારે જ રહેવાનું થયું. Thank you, thanks. શું અહીંયા શું આવ્યા છો અત્યારે રેસકોર્સ?
એમને બેસવા માટે,
સિરિયસલી?
બેસવા માટે.
એટલે જાગરણ છે કે બેસવા માટે આવ્યા છો કે ઉજાગરો છે? જી હોય ફ્રેન્કલી કયો છો, કેમ કે મારે તો ઉજાગરો જ છે આજે.
ના, એમનો બસ બેસવા અમારે ઉજાગરો નથી.
હે કાકા, સિરિયસલી જાગરણ છે તો
હા, જાગરણ નથી, બેસવા માટે એન્જોય.
કઈ વ્રત કે એવું કઈ ઓલું જીવવ્રત નહીં?
નહીં, વ્રત લઈ લીધા ઘરવાળાએ તો ટાઈમ પૂરો થઈ ગયો.
ઓકે, એવું છે.
પાંચ વર્ષ થઈ ગયા, હું વ્રત લે?
ઓકે, ના ના કાકા એવું નથી.
ના ના, હવે જવાનો ટાઈમ થઈ ગયો.
ના, દોઢસો વર્ષના થાય એમ કે ચેટ લગીને ઉધરસ ખાય ને ત્યાં લગીને સામે હોકારો દેવા.
એ તો એ તો મારે ઈચ્છા છે બસો વર્ષ
સોરી, એટલે હું બતાવું છું જસ્ટ કે અમારું રાજકોટ કેવું છે અને અહીંયા કેટલા કપલ કે રેસકોર્સ અત્યારે કેટલું કવર જાય છે મારાથી એમ. જસ્ટ મેચ ટુ મેચ અમે કવર કરીએ એટલે અમે મૂકશું ખાલી, એના માટે છે ખાલી.
સારું હોય તો દેખાડજો, સારું હોય તો દેખાડજો.
હે કાકા, સારું જ છે, ચેનલ સર્ચ કરજો, એમાં બ્લોગિંગ નહીં આવે છે.
ભાઈ, ઘરવાળા વે ગયા છે, બીજું ઘર કરવાનું છે.
કાકા એક કામ કરો, એક આઈડિયો છે, જીવરત રહ્યો, જીવરત રહ્યો.
હે, જીવત કાયમ જાઉં, કાયમ જીવત જ
જો આ કાકા માટે,
બીજું ગોતવાનું છે.
કાકા માટે કોઈ જીવરત રહી એવું હોય તો ના ના, જીવરત રહી એવું હોય તો ખાસ કહેજો
નહીં, જીવત નથી નાખવું, એટલો જીવતો આવે સારો. હા હા,
કાકા. કાકી મને કહે.
કોણ અગિયાર તો એટલે એકલો જ છું, બે માણસ છે.
જય શ્રી કૃષ્ણ. તો શું આવ્યા છો અહીંયા? હાલ્યો માઈક રાખો ને હાથમાં.
અમે ભાઈ, અમારું ગામ છે રાજુલા પાસે નાગેશ્રી. અમારા ગામમાં હાલતા સિંહ જોવા મળે, પણ અમે બધા રાજકોટમાં એમ કહેતા કે અમારા રાજકોટની બૈરાઓ અને જેન્ટ્સ બધા બહુ સિંહ જેવા છે.
હા હા,
એટલે મેં કીધું હાલો આપણે ન્યા જોવા જઈએ કેવા સિંહ જેવા છે એમ.
તો જોયા સિંહ જોયા?
પણ અહીંયા એવા છે, અમારા ગામમાં સિંહ જેવી બાયું નથી અહીંયા. અમારે તો ભાઈ જ્યાં જવા જેવી.
તો તમે અહીંયા શું આવ્યા છો શું અત્યારે?
અમે બધા અહીંયા જોવા માટે જાગરણ કરવા ગામડે ત્યાં આવ્યા.
જાગરણ છે કે ઉજાગરો છે આપણો?
ઉજાગરો જેવું જ થઈ ગયું, આ તો એવું જ છે એમ.
હા હા, એ મને અપવાસ રહ્યા છો તમે? રહ્યા છો કે નથી રહ્યા?
નહીં, આપણે નથી રહેતા.
નથી રહ્યા. તમે ભાઈ રહ્યા છો?
અમે તો મારી બીના ખાવ.
બધા સાથે આવ્યો છો ગ્રુપમાં?
હા હા, જો આ બધા આમના.
તમે છો બહુ સાથે?
હા.
તો કેમ મૂંગા મૂંગા છો? અપવાસ હતો?
થાકી ગયા એ ભાઈ.
અપવાસ છે? ના ના ના. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, સરસ. તો ભાઈ રાજુલાથી ફેમિલી બહુ સરસ આવ્યું છે.
રાજુલાનું નાગેશ્રી ગામ.
રાજુલાનું નાગેશ્રી ગામથી આવ્યા.
અમારા ગામમાં સિંહની વસ્તી બહુ, ત્યાં રહેવા માટે માણસો તંદુરસ્ત બહુ, એટલે સિંહ તંદુરસ્ત, બધા માણસો તંદુરસ્ત એમ.
ઓકે ઓકે ઓકે, શું નામ કહ્યું?
તો નાગેશ્રી, જાફરાબાદ તાલુકાનું નાગેશ્રી ગામ.
નાગેશ્રી. ઓકે ઓકે ઓકે, સરસ સરસ ભાઈ, કઈ નહીં, એન્જોય કરો તમે લોકો.
હા,
અને thank you, thank you so much.
તમે આનો વારો ન થવા દેતા.
નથી, અત્યારે નથી આવતો, આ તો અત્યારે પબ્લિકમાં છે એટલે વાંધો નથી આવતો, બાકી હજી નથી આવતો એમ. અને
તમે તમે આવો ક્યારેક રાજકોટ નાગેશ્રી તો મજા આવે.
રાજુલા આવવાનું થશે કદાચ, રાજુલા આવશું તો અમે ચોક્કસ તમને લોકોને ત્યાં મળશું અને લાઈવ આવવાનું થશે જ, એટલે હું મળીશ તમને.
હા, તો ન્યા આવો. હા હા, અમારે ત્યાં તો હાલતા સિંહ રસ્તા ઉપર હોય, રાત્રે નવ વાગ્યા પછી બધા સિંહ જ આટા મારતા હોય.
એમ ઓલો ન્યા કંઈક પાંજરામાં બધા સુવે છે રાતના, ઓલા ખેતરમાં પાંજરાની કર્યું છે ઈ ગામ.
હા હા, બસ ઈ જ.
મેં બે દિવસ પહેલા જ રીલ જોઈ.
હા.
પીપાવાવનો તમે વિડીયો જોયો હોય છે.
માઇક લઈ લ્યો, નકર આ લોકો નહીં સંભળાય.
કોટ પીપાવાવ છે ને ત્યાંનો માવો તમે જોયો હોય તો વિડીયો ન્યાય છે.
મને ગામનું નામ પણ એ રાજુલાની આસપાસનો છે કે ત્યાં બધા પાંજરા કરીને ખેતરમાં પાંજરા કર્યા હોય ને એમાં બધા સુવે છે.
બોલ તાર બોલ.
ઓકે
મારું નામ છે હર્ષ.
સરસ ભાઈ, એટલે સિંહના ગામમાંથી આવ્યા છે પણ તોય ઉજાગરાને ઉપવાસ તો કરે જ છે. Best of luck, thank you.
સિંહ જેવા નથી લાગતા તમને?
હે બેન, એકલા હોય તો લાગે ને, એકલા હોય તો લાગે ને.
સિંહ જેવા લાગતા નથી? હે, ઈસામાં સિંહ હોય તો અમે સિંહાના જ હોય ને.
હા, પણ એટલે એમ નહીં તો એ જ કહું છું કે તમે ઉપવાસ કરાવ્યો કે નહીં?
હે,
તમે મને તો કરાવ્યો છે, મને તો વાલીએ કરાવ્યો છે.
હે.
ગાર્ડનમાં હજી એક ફેમિલી મળ્યું છે, બહુ સરસ છે. હવે કયો, શું કહો છો તમે?
ફરવા આવ્યા છીએ અમે.
ક્યાં છે? માઇક રાખો તમે.
આ અમારું બધી ફેમિલી છે.
નહીં નહીં, ફેમિલી છે અને તમે ફરવા આવ્યા છો એમ કીધું મને.
હા,
હવે ફરવા આવ્યા છો કે જાગરણ કરાવવા આવ્યા છો એમ મન મૂકીને વાત કરો.
જાગરણ કરાવવા આવ્યો, જાગરણ કરાવવા આવ્યા.
જાગરણ કરાવવા આવ્યા છો કે ઉજાગરો છે? આપણે ઉજાગરો નહીં બેન, અમારી વાત છે, એમ પુરુષોની વાત છે કે તમે
જે કે ભાઈ વાયરે જાગવું પડે,
હા ફ્રી ફાયર ની ગેમો રમી છે એટલે. સરસ બેટા, તમારી વાત તો ઠીક છે, પણ નીંદર આવે છે?
નીંદર આવે.
કેટલા વગાડવાના છે?
બાર વગાડવાના જોવું તો પડે ને,
કેમ ન્યા જો વારે વારે? પણ કેટલી વાર પણ
ત્યાંથી જ આગળ હાલે બધું.
મન મૂકીને વાત કરી શકો એટલે હું મતલબ કે આપણે વાત થાય છે. અને કર્યું છે ફાસ્ટિંગ તમે? ઉપવાસ તમે કર્યો?
ના, એને કઈ એટલે આવે એમને
મને કરાવ્યો છે ભાઈ, જો ઓલી પાછળ ઊભી ને એને કરાવ્યો છે. સિરિયસલી, આમ આવી જા, આમ આવી જા, આમ આવી જા.
કરવો તો.
તમે લોકોએ કેમ ન કરાવ્યો બેન? મને તો કરાવ્યો છે ઉષાએ.
મેં આવી ગયો એમાં
એટલે એ દોઢસો વરણ થાય તો સામે તમારે થવાનું ને, ઓલું ઉધરસ ખાય તો સામે હોકારો દેવો પડે ને, તો એને કરવું પડે ને.
પડે ને.
આવતા વર્ષથી કરાવજો, સાચે કરાવજો, કેમ કે મને આ કરાવે છે એકલા એકલાને સારું ન લાગે એટલે.
ભલે વાંધો નહીં, કરાવ દેશું આવતા વર્ષથી.
કેવી હાલત છે જો છે ને, આ બધે આવી રીતના છે. મારી હારે છે આવી રહ્યું છો અને બે ઘરે છે બસ.
બધે એમ જ હોય, બધે એમ જ હોય.
બહુ સિરિયસલી રાજકોટમાં આખું રેસકોર્સ ફૂલ છે અને ઘણા બધા કપલો જોડે વાત કરી, ખૂબ મજાક મસ્તી થઈ, તોફાન થઈ, થોડોક ટાઈમ પાસે થઈ ગયો. અને ખાસ આ વિડીયો તમને કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે. બાકી બસ આવું કંઈક નવા નવા તોફાન હશે ને તો હવે તમે એ લઈને આવશો, કેમ કે તમે લોકો બહુ કહેતા કે બહાર વિડીયો ઉતારો, બારે વિડીયો ઉતારો. આવું કંઈક હોય અને તમારા બધા જોડે રાજકોટ જોડે વાત થતી હોય અને જે કોઈ પણ મતલબ ઘણા બધા ફોલોવર્સ હતા કે ભાઈ અમે તમારી રીલ જોઈએ છે, તો ઓળખતા હોય તો એ લોકોની હારે વાત કરવાની ઓર વધારે મજા આવે. જો અહીંયા બધે ફૂલ ટ્રાફિક છે છે ને, આ બધું ક્રાઉડ લેવાની ને એની મજા આવે. જો છે બધા મતલબ કે જાગરણ જ હાલે છે બાર વાગ્યા એક વાગ્યા સુધી, ખબર નહીં. હવે હવે કોમેન્ટ ખાલી એ કરજો કે આપે જાગરણ છે કે ઉજાગરો છે, કેમ કે મેં તો ફાસ્ટિંગ કર્યું છે આજે, મને મેં મારી સ્વેચ્છાએ કર્યું છે, મને કોઈનું દબાણ નથી, ફાસ્ટિંગ હતું.